ગુજરાતના બે યુવાનોને પૈસા કમાવાનો શોખ જાગે છે અને તે પૈસા મહેનતથી નહીં પરંતુ તેમના જ ઘરમાં મશીન લાવી 1 લાખની નોટો છાપી દે છે. આ મામલો પહોંચે છે પોલીસના પાસે અને પોલીસ દરોડા પાડતા બે આરોપીઓ પણ ઝડપાય છે, સાધન સામગ્રી પણ ઝડપાય છે અને 1 લાખ રૂપિયાથી વધારેની નકલી નોટો તેમણે જે છાપી હતી તે પણ ઝડપાય છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અત્યારના દેખાદેખી અને જાકમ જોડના સમયમાં બે યુવાનોને પૈસા કમાવાનો શોખ જાગે છે. ઝડપીમાં ઝડપી કેવી રીતે માલદાર થઈ જવાય અને જાકમ જોડ અને લાઈફસ્ટાઈલ એકદમ હેવી કેવી રીતે જીવી શકાય તેના વિચારોમાં તે રાસ્તા હતા. તે પૈસા મહેનતથી નહોતા કમાવા, પરંતુ આ દેશનું જે નાણું હતું તે નકલી જ છાપવું અને તે પણ તેમના ઘરમાં જ છાપવું તેવા તે વિચારો પણ કરે છે અને પ્લાન બનાવે છે. તેમના ઘરમાં આ બંને યુવકો છે તે નકલી નોટો છાપવાનું મશીન લાવે છે અને ત્યારબાદ 1 લાખ રૂપિયા આસપાસની તે નકલી નોટો પણ છાપે છે, જેમાં 500 રૂપિયાની નોટ, 200 રૂપિયાની નોટ અને 100 રૂપિયાની નોટનો સમાવેશ થાય છે. આ માહિતી પહોંચે છે ખેડા નડિયાદ એસઓજીના પાસે અને એસઓજીમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ હિતાર્થના પાસે. તે તેમના સિનિયર અધિકારીઓને આ બાબતે ધ્યાન દોરે છે અને તેમની ટીમ આ બંને આરોપીઓ જે નડિયાદ શહેરમાં જ રહે છે ત્યાં દરોડા પાડે છે. પોલીસે આ બંને આરોપીઓને પણ દબોચ્યા છે. તેમની જે સાધન સામગ્રી હતી તે પણ ઝડપી છે અને આ મામલે પોલીસ અધિકારીનું નિવેદન સામે આવ્યું છે.
વોરવાડ ખાતે રહેતા મોહમ્મદ શરીફ મલેક અને અરબાઝ બંને ભેગા મળી ને આરોપી મોહમ્મદ શરીફના ઘરમાં બનાવટી ચલણી નોટો બનાવે છે તેવી બાતમી હકીકત આધારે પંચો સાથે આરોપીના ઘરે જઈ રેડ કરતા આરોપીના બંને આરોપીઓ ઘરમાં હાજર મળી આવેલ અને ઘરના રૂમમાં કલર પ્રિન્ટરમાં 500, 200 અને 100ના દરની ચલણી નોટોની કલર ઝેરોક્સ કાઢી તેના ઉપર કલર સેલોટેપ જે આવે છે તેની કટિંગ કરીને થ્રેડ બનાવી અને બનાવટી ચલણી નોટો મળી આવેલ, જે કુલ 328 500ના, 200ના અને 100ના દરની નોટો 1,03,600ની કિંમત જેની થાય છે. અને આ નોટો બનાવવા માટેના સાધનો colour printer, paper, plain papers, paper cutter અને અન્ય ચીજ વસ્તુઓ મળી 17,500ના મુદ્દામાલ સાથે રેડ દરમિયાન પકડાઈ ગયેલ. આ રેડ દરમિયાન એફએસએલ અને રાષ્ટ્રીયકૃત બેંકના અધિકારીને પણ બોલાવવામાં આવેલ અને નોટની ખરાઈ કરવામાં આવેલ.
સર, આરોપીના જે શું છે એના નામ અને એનું હિસ્ટ્રી શું?
આરોપીઓ એક નામ છે મોહમ્મદ શરીફ ઉર્ફે શાહુ મહેબૂબભાઈ મલેક ને વોરવાડ નડિયાદ ખાતે રહે છે અને બીજો આરોપી છે અરબાઝ ઉર્ફે અબુ અયુબભાઈ અલાદ, એ ભાગોળ મરીડા ભાગોળ ખાતે રહે છે. બંને આરોપીઓએ જણાવે છે કે તેઓ પ્રથમ વખત જ આ ચલણી નોટો બનાવેલ છે અને કોઈ ગુનાહિત ઇતિહાસ છે નહીં, તેમ છતાં ઈ ગુજકોપ અને અન્ય મારફતે આ એની ગુનાહિત ઇતિહાસ બાબતે ખરાઈ કરવાની પ્રક્રિયા ચાલુ છે.
પોલીસે અરબાજ અલાદ અને મોહમ્મદ શરીફ મલેક તે બંને આરોપીઓને ઝડપ્યા છે. વહોરવાડ જે નડિયાદ શહેરમાં આવેલો છે ત્યાં બંને આરોપીઓ રહેતા હતા અને આરોપીઓ છે તે પ્રિન્ટર મશીનમાં નકલી નોટો છાપતા હતા. પોલીસે બંને આરોપીઓને હાલ દબોચી લીધા છે. આ નોટો તેમને છાપવાનો ક્યાંથી વિચાર આવ્યો અને છાપ્યા બાદ તે કેવી રીતે અને કોને આપવાની હતી તે મામલે પોલીસે હાલ તપાસનો ધમધમાટ ચાલુ કર્યો છે. ગુજરાતની પોલીસે ભૂતકાળમાં આ રાજ્યમાં અનેક લોકો જે નકલી ચલણી નોટો લઈને બજારમાં ફરી રહ્યા હતા અને છાપતા હતા તેવા લોકોને ઝડપી લીધા છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી, આ પ્રકારની માહિતી માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.